Soch News, एक नई सोच के साथ।
અંબાજીમાં ભાદરવી પૂનમનો મેળો ચાલી રહ્યો છે. આ મેળામાં લાખો ભક્તો માતાજીના દર્શન કરીને ધન્યતા અનુભવી રહ્યા છે. ત્યારે આ વચ્ચે ભાદરવી મેળામાં ભક્ત બનીને આવેલા યુવક પાસેથી duplicate નોટો પકડાઈ છે. શખ્સ નકલી નોટો વટાવવા આવ્યો હતો, તે વટાવે તે પહેલા એલસીબીએ દબોચ્યો હતો. યુવાન પાસેથી પાંચસોની બસો ચાલીસ duplicate નોટો મળી આવી છે. યુવાન પાસેથી પાંચસોની બસો ચાલીસ duplicate નોટો ઝડપાઈ આવી હતી. કુલ નકલી નોટોની કિંમત એક લાખ વીસ હજારની છે. એલસીબીએ ઈસમને દબોચ્યો હતો. આ શખ્સ ભાભરના બુરેઠા ગામનો વતની છે. આરોપી પોતાના ઘરે કલર પ્રિન્ટરમાં નોટો છાપતો હતો. આરોપીની ઓળખ ભરત પ્રજાપતિ તરીકે થઈ છે. એલસીબીએ આરોપીની આકરી પૂછપરછ કરી હતી. તે દરમિયાન શખ્સે કબૂલ્યું હતું કે પોતાના ઘરે કલર પ્રિન્ટર માટે નોટો છાપતો હતો. મહાવીર શાહ સાથે Soch News, Banaskantha.